સભાવાળો મુઘા મેમોનું આગ ધડાના હું માતા સતી આઈ છો સભાએ બોલું છું. ભગવાન લીધા છે ન હું માતા રાવણે માતા સતી આવી છું તો.
બાપુ બાપુ.
અશોક ના પૂછવું હોય તો પૂછો આપો એક વખત ને પણ પાવળિયા ઘર તે હેડ્યા ના ઝોપામાં બે વખત ઉભા રહીને આયા. હું રાવણે માતા સતી આવી છું.
બરાબર.
સભાવાળો આ બે કુવાઈ ગયો છે પાવળિયા મનોજ મુવીર મારી માતા સતી આવી છું.
બાપુ સધી બાપુ.
આગ થળાના ગુંદરે અડમોને ભેળી થાતી છું ના પેલા વીરને ભેળી થાતી છું તો.
બાપુ બાપુ.
અશોક દે એક છોકરીનો ડોક્ટર વીરમાજી ના પાડતા હતા. દાડે ફરતા ફરતા અશોક દે આઠમે આયા ના મેં માતાએ બીજી છોકરીને કોઈ નહીં તાવા દીધું. હું રાવણે સતી આવી છું. દે પાવળિયા આ છોકરીના ઓવરની ઉંમર થાય મોરાવણે માતા આવી છું.
ભાઈ ભાઈ.
ઉદાડો નખમાં દુઃખ ને આવે કાયમ માટે ચડતી વેળા રે. ભણાઈ ગણાઈ ના અડધા નોકરી ધંધે ના લગાડું તો હું વેળાએ માતા સતી ના કેવરું.
બાપુ બાપુ.
પાવળિયા પાવળિયા વેળાએ હું માતા સતી છું તો.
મારી શિકોતર એ મારી મન મેળો મણોહારી. અરે અરે મારી ભળ્યા રાવણ ભડાકા કરનારી શિકોતર એ દેવી દેવી આવો ના.
પાવળિયા વેળાએ મારા આવતા મેવાડાના સતીના રોમ રોમ છે. વીર મારે આગધાળાના મહેમાનો આ છોકરીનો માલથી મોડીને શીતલ છે. હું વેળાએ સતી આવી છું. આ શીતલ ગોદાડો જે તમારા જોડતી કળા રહે ગોદાડો પાગડિયું નેસીને મિલવા જો મુરાણે સતી કું.
ભાઈ ભાઈ.
કાયમ માટે ચડતી વેળા ન વેળા રહે મારા સતીના રોમ કે છે.
બાપુ બાપુ.
પાવળિયું કે પાવાળું ત્યાં શીતલ કોદાળો છે છે ને શું નમવાનો વારો નહીં આવે મનુ.
બાય. મામા.
ઓર મારા સતી શિકોતરના રોમ મજા કે છે તે કાયમ માટે સડતી સડતી વેળા રહે અને મારો રોમ ભગવાન પાર પાડશે ભાઈ. પાવળિયું ખૂબ હારું, ખૂબ મજા બોલું છું ભાઈ.
પપ્પા નહીં યાર. ઓય ભાઈ નહીં, આ પપ્પા નહીં તો ભાઈ.
આય ભગવાન. આન વીરમાદી આવું મારું વેણ આવું છે.
વચન ચાલો. પપ્પા આવે તાર બોલથી લેવા,
તે વીરમાદી
તાર બોલથી લેવા આવે ચાલો.
આ બીજે છોકરો મન પાડો તો મનોજ એ માણસને એવું કેવું છે, તમારા ઘરમાં સધીનો વખો છે ભાઈ.
ભાઈ
તે
આવે, હા આવે.
એક દોડીયા વાળી ન્યાય માગે તો ભળતું આવા રૂપિયો એનો બધાય છે. આ ફરતી ફરતી કોઈ એને ઘંટો માણસ આવ્યો હોય તો ત્રણ ભાઈ છે કે ચાર ભાઈ આવું મને સધીન કહો.
હલા ઊંઘાડો બે હલા કરો.
તમે શું ભાઈ? તમે શું ભાઈ?
વીરમાદે
હું આતે આવું, હું આવું.
ત્રણ ભૈયાના વસ્તાર મળ્યા માતા સતી બિહારી દા ભૂલી જાતા એટલે મઢતો ન થઈ જ બોલો ન હું સતી આવી છું.
તમારે પૂર્વ હતા તો એ સ્વામી સામે ઢાળ્યો તો એ એનું મટ ગયું છે જતીમાં.
હાલ મારો વધાવો મારો રોમ છે. એ વીરમાદી એક દાડો પાઠ કરીને માતા સતીને અને શિકોતરના દોઢિયાનો જે હવા રૂપિયો થતો હોય હાલ તો આ છોકરી કોઈ દાડો કોઈ થાય નહીં.
ખબર નહીં મારે ભાઈ, હું આવી ગયો થોડો એક જ મિનિટમાં.
હું માતા સતી ગેરંટી લઉં છું ભાઈ.
તમે નજીકથી લેજો.
પાવળિયું હાલ ભાઈ જબાવાળું વીરમાદી મારો રોમ રાખતો હશે, હું માતા સતી હાલતી છું અભળતું. તે મનોજ ત્યાં બહેનનો મિત્તલ નો માલો છું.
હા ભાઈ.
આવ હું માતા સતી શિકોતર તે સતી આવી છું ને રાવણે બોલી દઉં અભળતું. એકનું નામ શીતલ, એકનું નામ મિત્તલ. કદાચ જેગોલના ગોંદરા નામ આવ્યું તો પરંપરા તો જે કોઈ દાડો છે ખવા આવવા જો મારું નામ સતી ના કહેવાય.
બાપુ બાપુ.
આ ભુવા.